જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. હર હર મહાદેવ.
નારપરા યુવા ઠાકોર સંગઠન દ્વારા શિવાજી મહારાજની જન્મ જયંતિ આજે ઉજવણી કરી.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હિન્દ સ્વરાજના સંસ્થાપક, પરમ પ્રતાપી યોદ્ધા અને શ્રેષ્ઠ રણનીતિકાર હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં છત્રપતિ શિવાજી મહારાજની બહાદુરી અને કૌશલ્યની ગાથાઓ ગુંજી ઉઠે છે. તેમના શૌર્ય અને પ્રશાસનિક કુશળતાનું સ્મરણ કરવાનું આ એક વિશેષ અવસર છે. મહારાષ્ટ્ર સહિત દેશના અનેક ભાગોમાં ભવ્ય કાર્યક્રમો અને સાંસ્કૃતિક ઉજવણીઓ યોજાય છે. સોળસો ત્રીસમાં શિવનેરી કિલ્લામાં જન્મેલા શિવાજી મહારાજ એક પરાક્રમી નેતા અને ન્યાયપ્રિય શાસક હતા, જેમણે હંમેશા જનહિતને પ્રાથમિકતા આપી. જેમને યાદ કરીને આજરોજ વડનગર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે વડનગર ટાવર બજાર ચોક ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિવાજી મહારાજને ફુલહાર કરી, ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન વડનગર તાલુકાના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સોનગરા વિજયસિંહ, એલપી ઠાકોર, કેડી ઠાકોર, લક્ષ્મણજી બાલેસા, રાહુલ ખારીવાસ, જિજ્ઞેશ ઠક્કર, વિનુજી નવાપુરા, અલ્પેશજી જગાપુર, માધવસિંહ સુલતાનપુર, જેજી સાબલિયા, પિયુષસિંહ સુલીપુર, ડૉક્ટર વસંતસિંહ અમરથોર, દીપક પટેલ, કિશનજી સબલપુર અને વડનગરની નગર વડનગર નગરના લોકો જોડાયા હતા.
ના પ્રમુખ. શિવાજી ના હોત તો આજે હિન્દુ ધર્મ જ ના હોત. દક્ષિણમાં શિવાજી અને ઉત્તરમાં મહારાણા પ્રતાપ, આ બંને જણા હતા તો આજે હિન્દુ ધર્મ છે, બાકી હિન્દુ ધર્મ જ ના હોત. એટલે એમણે આ હિન્દુ ધર્મ માટે પોતાનો બલિદાન આપી દીધેલો છે, આખું જીવન સમર્પિત કરેલું છે. અને શિવાજીની એક પંક્તિ જ છે, ભારત ભૂને અમે કરીએ પ્રાણોથી પ્યાર, માતૃભૂમિના કણ કણ માટે વહેશે શોણિત ધાર, વહેશે શોણિત ધાર. પંથ અમારો ભલે શાંતિનો, અહીં સૂર્ય ઝળહળે ક્રાંતિનો. રક્ત અમારું શિવાનું નસ નસ મેં ઉછળે, ભારત ભૂને અમે કરીએ પ્રાણોથી પ્યાર, માતૃભૂમિના કણ કણ માટે વહેશે શોણિત ધાર, વહેશે શોણિત ધાર. બોલો છત્રપતિ શિવાજી મહારાજ.
સોનગરા વિજયસિંહ. આજ રોજ અમે યુવાનો તરફથી શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉપર ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ શિવાજી મહારાજનો શિવનેરી કિલ્લામાં જે જન્મ થયો અને પારણામાં જીજાબાઈએ શિવાજીને સ્વરાજની સ્વરાજના પાઠ શીખવાડ્યા અને હિન્દુત્વની સ્થાપના શિવાજી મહારાજને રાયગઢનો કિલ્લો જીતીને કરેલી. અને યુવાનો ને હું હાકલ કરું છું કે પ્રત્યેકના ઘરે શિવાજીનો અવશ્ય એક ફોટો રાખો અને પોતાના બાળકોને શિવાજીની જન્મગાથાઓ, પરાક્રમો શીખવાડા, જેથી કરીને હિન્દુત્વ આપણું, લોકો એવું કહે છે કે હિન્દુત્વ ખતરામાં છે, પણ યુવાનો અમે કહીએ છીએ કે અમારું હિન્દુત્વ ખતરામાં નથી. કોઈને એવા ફોકાઓ તો કાઢી નાખવા. કોઈ હિન્દુત્વ જ્યાં શિવાજી મહારાજની ગાથાઓ અને પરાક્રમો જીવિત છે ત્યાં સુધી, ત્યાર સુધી યુવાનોમાં શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ જીવિત જ છે. અને કવિ કાગ લખે છે, અણિયલ ઘરે ના હોય ને ફળીએ કુંજર ફરે, વયની વાતો ના હોય ચેહર બચ્ચાને કાગડા. શિવાજી મહારાજ ભલે અમારી વચ્ચે નથી, પણ એમના વિચારો અમારા અંદર એમને એમ ધરબાયેલા છે.